તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોરડા નજીકથી મળી આવેલ લાશની ઓળખ થઈ. આજે તળાજાથી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બોરડા નજીકના વિસ્તારમાંથી આજે સવારે એક અજાણ્યા આધેડની લાશ મળી આવી હતી, જેની તપાસ કરતા આ આધેડ મહેસાણા જિલ્લાના ખેરાલુ પંથકના કાદરભાઈ અકબરભાઈ હોવાનું જાણવા મળ્યું હતું. હાલ તેમના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે, પરંતુ કાદરભાઈના ભાઈ મહુવા રહેતા હોય તેમને મળવા માટે આવી રહ્યા હતા, ત્યારે તે કયા વાહનમાં આવી રહ્યા હતા અને તેમનું કયા કારણોસર મોત થયું છે તે બાબતે પોલીસે તપાસમાં ધમધમાટ શરૂ કર્યો છે.